નમસ્કાર મિત્રો, સીધું ને સટના એપિસોડમાં આપણે બિહારની વાત કરવાના છીએ. બિહારમાં મતદારોની યાદીઓનું નિરીક્ષણ થઈ રહ્યું છે. ચૂંટણી પંચ મૃત મતદારો અને જે પોતાના નિવાસસ્થાને મળતા નથી એવા મતદારોના નામ કાઢી નાખવાની પેરવીમાં છે અને 8 કરોડમાંથી 1-1.5 કરોડ જેટલા મતદારોના નામ કાપવાની કોશિશ ચૂંટણી પંચ તરફથી થઈ રહી છે એવી ચર્ચા પાટલીપુત્રથી માંડીને હસ્તિનાપુર સુધી ચાલી રહી છે. તમને ખ્યાલ છે કે લોકસભામાં વિપક્ષના નેતા એ મહારાષ્ટ્રમાં અને કર્ણાટકમાં એમણે જે અભ્યાસ કરાવ્યા છે એ અભ્યાસને આધારે બહુ સ્પષ્ટપણે કહી રહ્યા છે કે ચૂંટણી પંચ એ ગોલમાલ કરે છે, બંધારણીય સંસ્થા હોવા છતાં એ તટસ્થ રીતે વર્તતું નથી અને એ સત્તા પક્ષ ભારતીય જનતા પાર્ટીના ઈશારે ચાલતું હોય એવું બહુ સ્પષ્ટપણે લાગે છે. અને એ અમે 6 મહિના સુધી કર્ણાટકના એક મત ક્ષેત્રની અંદર અમે જે અભ્યાસ કર્યો એને આધારે 100% કહી શકાય એમ છે અને એના પુરાવા પણ એ આપવા માટે તૈયાર છે. રાહુલ ગાંધી અને તેજસ્વી યાદવ બિહાર વિધાનસભામાં વિપક્ષના નેતા એ આ બાબતમાં એકદમ સમાન વેવલેન્થ પર છે અને બિહાર વિધાનસભાનું સત્ર પણ ચાલી રહ્યું છે અને ત્યાં પણ બહુ સ્પષ્ટપણે આજે મતદાર યાદીઓનું નવીનીકરણ થઈ રહ્યું છે ટૂંકા ગાળામાં અને 1 ઓગસ્ટે એનો ડ્રાફ્ટ તૈયાર થશે અને એની સામે ત્યાં પણ મોટો ઉહાપોહ ચાલી રહ્યો છે. સત્તા પક્ષ જે છે ભારતીય જનતા પાર્ટી એ વિપક્ષોની આ મતદાર યાદીઓમાં ગોલમાલની જે આક્ષેપબાજી છે એને નકારે છે. પરંતુ નવાઈની વાત એ છે કે આજે બે મુદ્દાઓ એમાં નવા ઉમેરાયા છે. એક, મુખ્ય ચૂંટણી આયુક્ત એમણે જ્ઞાનેશ કુમારે આજે નિવેદન કરવાનું પસંદ કર્યું છે અને એમણે એમ કહ્યું છે કે મૃતકો અને વિદેશી મતદારોને વોટર્સ લિસ્ટમાં રાખી શકાય નહીં અને અમે કોઈ પણ ઘૂસણખોરને, કોઈ પણ બિન નાગરિકને વોટર્સ લિસ્ટમાં રાખવા નથી માંગતા અને એની શરૂઆત બિહારથી કરીને પછી આખા દેશમાં આ કરવાના છીએ. તો અત્યાર સુધી તમે કઈ રીતે એવા મતદારોને રાખ્યા મતદાર યાદીઓમાં? ખરેખર તો જ્ઞાનેશ કુમારે જવાબ આપવાનો છે, કારણ કે આ વખતે ભારતીય જનતા પાર્ટી યેન કેન પ્રકારેણ બિહારમાં સત્તા પ્રાપ્તિ માટે ધમપછાડા કરી રહી છે અને ત્યાં નીતિશ કુમાર પલટુરામ જેડીયુના સુપ્રીમ લીડર એ ભલે મુખ્યમંત્રી હોય, પરંતુ એમના બે નાયબ મુખ્યમંત્રી જે ભારતીય જનતા પાર્ટીના છે એ આ વખતે મુખ્યમંત્રી થવા માટે થનગની રહ્યા છે, પરંતુ મુખ્યમંત્રી પદ માટેનો કોઈ ચહેરો એમની પાસે નથી. વિપક્ષી મહાગઠબંધન પાસે રાષ્ટ્રીય જનતા દળનો તેજસ્વી યાદવનો ચહેરો એ મુખ્યમંત્રી પદ માટે છે અને આજે પણ 243 સભ્યોની વિધાનસભામાં આરજેડી એટલે કે રાષ્ટ્રીય જનતા દળ, લાલુ પ્રસાદ યાદવનું રાષ્ટ્રીય જનતા દળ એ સૌથી વધારે બેઠકો ધરાવે છે. ઓપરેશન લોટસના અનેક પ્રયાસો છતાં આરજેડી ની સભ્ય સંખ્યા એ સૌથી વધારે છે અને આ વખતે આવનારી ચૂંટણીમાં, વિધાનસભા ચૂંટણીમાં આરજેડીના નેતૃત્વમાં કોંગ્રેસ, ડાબેરીઓ અને અન્ય પક્ષો મળીને, એટલે કે મહાગઠબંધન એ સરકાર રચે એના ઉજ્જવળ સંજોગો છે. એટલે ભારતીય જનતા પાર્ટી અને જેડીયુ એવી કોશિશમાં છે કે મતદાર યાદીઓમાં જે આરજેડીના સમર્થકો છે, કોંગ્રેસના સમર્થકો છે, એવા યાદવો અને મુસ્લિમો એમના જેટલા નામ કાઢી શકાય એટલા કાઢો.
તમને ખ્યાલ છે કે બિહારના બહુ જ મોટી સંખ્યામાં, બિહારના લોકો બહુ જ મોટી સંખ્યામાં રાજ્યની બહાર કામકાજ અર્થે રહેતા હોય છે, પરંતુ એ મૂળ બિહારના છે, મતદાન કરવા માટે એ ત્યાં જતા હોય છે, પરંતુ આ વખતે આ એક મહિનાની જે કવાયત ચાલી રહી છે એમાં એ જો ત્યાં એમનું મતદાન જ્યાં નોંધાયું હોય ત્યાં ઉપસ્થિત ન હોય તો એમને એમના નામ કાઢી નાખવાની ચૂંટણી પંચની પેરવી છે. આજે જે જ્ઞાનેશ કુમારનું નિવેદન હતું એમાં 52 લાખ લોકો, 52 લાખ વોટર્સ એ પોતાના સ્થળે, એટલે જે એડ્રેસ ઉપર એમના નામ નોંધાયા છે ત્યાં મળ્યા નથી એવું એમણે કહ્યું, અને 18 લાખ લોકો મરી ગયા છે. એટલે હવે 52 લાખ લોકો એ કામકાજ અર્થે બહાર હોય અથવા તો એમાંના મોટા ભાગના બહાર હોય અને એમના નામ કાઢી નાખવામાં આવે તો એ પણ યોગ્ય નથી. અને 18 લાખ મૃતકો જે છે એમના નામ તો સ્વાભાવિક રીતે ચૂંટણી પંચે કાઢવા જોઈએ અને એ ની સામે કોઈને વાંધો હોઈ શકે નહીં. આ ઉપરાંત ચૂંટણી પંચ અને ભારતીય જનતા પાર્ટી એ ઘૂસણખોરોને માટે જે વાતો કરે છે ને આરજેડીને એને માટે અને કોંગ્રેસને અને બંગાળમાં તૃણમૂલ કોંગ્રેસને જવાબદાર ઠેરવે છે, જે રીતે ઝારખંડમાં એ લોકો ઝારખંડ મુક્તિ મોરચાને જવાબદાર ઠેરવતા હતા. હકીકતમાં દેશની સરહદો એ કેન્દ્ર સરકાર હસ્તક હોય અને છેલ્લા 11 વર્ષથી એ કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટી સત્તામાં છે, એટલે એ જવાબદારી એની છે. છતાં ચૂંટણી પંચ જ્યારે જ્યારે ચૂંટણી યોજે છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ઉછળી ઉછળીને આવા બોગસ આક્ષેપો કરતા હોય છે કે મમતા દીદી કે આરજેડી કે કોંગ્રેસ કે ઝારખંડ મુક્તિ મોરચો એ ઘૂસણખોરોને પ્રોત્સાહન આપે છે. તેજસ્વી યાદવે આજે છે ને વિધાનસભાની અંદર બહુ સ્પષ્ટપણે કહ્યું કે ઘૂસણખોરો માટે જો કોઈને જવાબદાર લેખવાના હોય તો એ પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદીને અને ચીફ મિનિસ્ટર નીતિશ કુમારને જવાબદાર લેખવા જોઈએ. તેજસ્વી એક તબક્કે તો એમ પણ કહ્યું કે જે રીતે ચૂંટણી પંચ વર્તી રહ્યું છે એના એ જોયા પછી અમને તો એમ લાગે છે કે અમારે ચૂંટણીનો બહિષ્કાર કરવો જોઈએ. જો કે એ બહિષ્કાર કરશે નહીં, કારણ કે ભારતીય જનતા પાર્ટીના પગ તળેથી જમીન સરકી રહી છે, એટલે આ બધા ઉધામાં છે. અને નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં લોકસભામાં પણ એમને ભારતીય જનતા પાર્ટીને બહુમતી મળી નથી, એટલે અહીંયા પણ બિહારમાં જેડીયુના ટેકે અને આંધ્રના તેલુગુ દેશમને ટેકે નરેન્દ્ર મોદી ત્રીજી વખત વડાપ્રધાન પદ ભોગવી રહ્યા છે. પરંતુ આજે એક બીજી જે ઘટના બની, મહત્વની ઘટના બની, એ જેડીયુના બાંકાના સાંસદ ગિરધારી યાદવ એમણે ખુલ્લેઆમ નિવેદન કર્યું કે આ જે રીતે ચૂંટણી પંચ અત્યારે વોટર્સ લિસ્ટનું નવીનીકરણ કરી રહ્યું છે, એને ન તો બિહારની ભૂગોળની ખબર છે, ન ઇતિહાસની ખબર છે. હવે આ જેવું ને એમણે નિવેદન કર્યું, આરજેડીએ પણ એને વધાવતા એક ટ્વીટ કર્યું, કારણ કે જેડીયુ એ ભારતીય જનતા પાર્ટીની મિત્ર છે, પાર્ટી છે. અને આરજેડીએ જે ટ્વીટ કર્યું એમાં એણે બહુ સ્પષ્ટપણે કહ્યું કે બે ગુજરાતીઓના નોકરોમાં કમસે કમ બે ગુજરાતીઓના નોકરોમાંથી કમસે કમ એક સંસદ સભ્ય એણે સ્વતંત્ર અવાજ અને એના અંતરાત્માના અવાજને જાહેરમાં મૂક્યો છે. બે ગુજરાતીઓ એટલે નરેન્દ્ર મોદી અને અમિત શાહ અને એમના નોકરો એટલે કે જેડીયુ એટલે નીતિશ કુમાર, આણી મંડળી. એટલે આરજેડી કહે છે કે બે ગુજરાતીઓના નોકરોમાંથી કમસે કમ એક સાંસદ એના થકી સ્વતંત્ર અવાજ રજૂ થયો છે અને એનો અંતરાત્માનો અવાજ એમણે વ્યક્ત કર્યો છે, એટલે એ ઘણું બધું કહી દે છે. પરંતુ આ જે ગિરધારી યાદવ છે, જે સાંસદ છે, જેડીયુના સાંસદ છે, એમને ચાર ચાર વખતથી એ સાંસદ હોવા છતાં એમને આજે આરજેડી તરફથી કારણ દર્શાવો નોટિસ આપી દેવામાં આવી અને 15 દિવસમાં એનો જવાબ આપવાનું કહેવામાં આવ્યું. આવતા દિવસોમાં જેડીયુની શું પરિસ્થિતિ નિર્માણ થશે? જેડીયુમાંથી જે કેન્દ્રમાં મંત્રી છે અથવા તો જે એમના વર્કિંગ પ્રેસિડેન્ટ છે, એ તો ભારતીય જનતા પાર્ટીના નેતા નરેન્દ્ર મોદી અને અમિત શાહની લૂણ ખખડાવે છે, પરંતુ બીજા કેટલાક નેતાઓ એ આરજેડીમાં જાય એવી શક્યતા વ્યક્ત કરવામાં આવે છે. ગઈકાલે વિધાનસભાની અંદર જે બેફામ નિવેદનો કરવામાં આવ્યા એમાં તેજસ્વી યાદવ અને લાલુ યાદવ એમને વિશે પણ બહુ જ ગંદી ભાષામાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો અને મિનિસ્ટરોએ નિવેદનો કર્યા અને એને વિધાનસભાના અધ્યક્ષે પણ એમનો ઉધડો લેવો પડ્યો એવા સંજોગો નિર્માણ થયા હતા. જો કે અત્યારે આ ચૂંટણી પંચની કવાયત વિશે દિલ્હીથી માંડીને સંસદમાં, સંસદથી માંડીને બિહાર વિધાનસભા સુધી જે ઉહાપોહ ચાલી રહ્યો છે એમાં ન તો સંસદનું કામ કંઈ ચાલી રહ્યું છે, કારણ કે માનનીય વડાપ્રધાન તો વિદેશ યાત્રાએ માલી રહ્યા છે અને અહીંયા એ સંસદની કાર્યવાહી આગળ ચાલી શકે એવી સ્થિતિ નથી, એટલે વારંવાર સંસદની બેઠક એ મોકૂફ રખાય છે અને ખરેખર ચર્ચા જે થવી જોઈએ, રાષ્ટ્રના હિતમાં ચર્ચા થવી જોઈએ, એને માટે સરકાર પક્ષ તરફથી જ્યાં સુધી નરેન્દ્ર મોદી પાછા ન આવે, એટલે કે એકાદ સપ્તાહ સુધી આવી પરિસ્થિતિ જળવાઈ રહે એવી શક્યતા વધુ વર્તાય છે. મને લાગે છે કે બિહારની ચૂંટણી એને કોઈ પણ ભોગે જીતવી છે, એટલે ભારતીય જનતા પાર્ટીના આ ઉધામાં અને ચૂંટણી પંચને એનું જે દબાણ કરવામાં આવી રહ્યું છે અને ચૂંટણી પંચના મુખ્ય ચૂંટણી કમિશનર પણ જે રીતે આજે જાહેરમાં નિવેદન કરવા માટે કૂદી પડ્યા છે, એના પછી રાહુલ ગાંધીએ પણ એમનો ઉધડો લીધો છે અને એમણે કહ્યું છે કે ચૂંટણી પંચે પોતે જે કરવાનું છે એ કામ એ કરતું નથી, એ હકીકત છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો. નમસ્કાર.